રામ રામ અને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. આપણે થઈ ગયા સવાર સવારમાં ત્યારે, અત્યારે જવાનું છે ભોગાત, થોડુંક આપણે હમાન લેવાનું છે અને આજે મહેમાન આવે છે. અત્યારે આ ગાડી લઈ લીધી આપણે, હોન્ડાની છે. શું નામ? હા, જો સીડી એકસો દસ, જો અહીંયા લખેલ છે. જવાનું છે આપણે, જાય લાંબે, આપણે લાંબે કામ, આપણે ભોગાત થોડુંક હમાન લેવાનું છે. આ જો અહીંયા કચરો ફેલાયો છે ખાડાઓમાં, અહીંયા જો નાખી જાય. આ નાવદરા ગામ આમ રહ્યું, આ બાજુ નાવદરા ગામ, ત્યાં ખાડા બહુ મોટા મોટા હતા, આમાં કચરો નાખી જાય. જઈ હાલો આપણે હવે ભોગાત. ઘેર તો આવતા રહ્યા હતા ઓલા ભોગાતેથી. હવે આપણે જવાનું છે આ ટ્રેક્ટર લઈને, શું કે ટ્રેક્ટર લઈને જવાનું છે, ટોલી લઈને. ત્યાં થોડુંક ટોલીમાં કામ કરવાનું છે, આપણે લાંબે જવાનું છે. કરી ચાલુ આપણે. વાંધો ના આવ્યો, ચાલુ જ થઈ ગયું. આપણી ટોલી વાં પડી છે, એ જોડી લઈ પછી તમને મળી. હાલો, એમ કરીને ટોલી જોડી લીધી. આ હાથીણું અહીંયા હતું, એ નડતું હતું, તે ટોલી અહીંયા હતી. ટોલી પેલા હાથીણું છોડીને વાહે કર્યું, પછી ટોલી જોડી. હવે જ્યાં જો આપણે ટોલીમાં છે ને આ કામ કરવાનું છે. જો આ ખીલા છે ને આ બધા મળાઈ ગયા, આ કરવાનું છે સાઈડોનું અને એક આપણે આ પાટલાનું કરાવવાનું છે. જો આ જો આ મળાઈ ગયેલ છે. આ બધું ઝીણું ઝીણું મોટું કામ છે. જાય લાંબે ટ્રેક્ટર થઈ ગયું રેડી. અહીં હાલતા આગળ ટેપ ચાલુ કર્યું, વાં થોડેક પૂગીને પેલા રોડ ચડી જાય પછી ટેપ ચાલુ કરાય. આ જતા આ ઘઉં આવે ને જી બધા ધુવાડા હાવ તાપ જ કરે. આ ધૂમ્રપાન, કાર્બન ડાયોક્સાઇડ જ જોવું, કાર્બન ડાયોક્સાઇડ. વાંધો નહીં, હાલો ને ઈને નડકી આગળ જતા આપણે વાંધો નથી. એના ખેતર હલક દે ને જેમ એમ કઈ થાય નહીં બહુ. જઈ હાલો હવે પણ પાટી ઊભા રહ પીધો આપણે. જો અહીંયા રહનો સિસોડો હે, બહુ ભારી રહ છે. આવજો જો હમણાં આવતા હો ને તો રહ બહ પીજો. હાલો હવે જઈએ આપણે.
મેલીને આવતા રહ્યા હતા ઘરે અને અત્યારે તો થઈ ગયો સાડા ચાર. ભેંસું પાઈ લઈએ આપણે. ભેંસું પાવાનું ટાણું થઈ ગયું. આ જોઈ લે આ બે માટીઓ. અને શું વાંધો આ પંખાની હવાની નીચે કઈ વાંધો બે ને ચંગુ મંગુ ને. આ ભેંસનું પૂંછડું કપાઈ ગયું, જોયું જોઈ એક ભેંસે પગ દીધો તો પૂંછડું કપાઈ ગયું. ખોટા બોટા પૂંછડા કંઈ આવે? કંઈ આવતા હોય તો કહેજો, આપણે ચોંટાડવાનું છે એક ભેંસને. એક્સપેરિમેન્ટ કરી નાખીએ. એક કર્યું નહીં હોય, આપણે કરી. ભેહું પાઈ લઈએ આપણે. ગોડાઉન તો બહુ જબરું હે. જતા આ ભેંસ પણ આવો. આ બધા નામ છોડી મેલવાના. આ ફેણા બધા જો હવેડે જાય, પાણી પી આવે એટલે વાહે જવું પડે, નકર તો ક્યાં જાય. આ બ્લેક મની છે જતા માથા સોઈટા મોર જ ભાગીએ ગધડીના. હજી બે બ્લેક મની તો અહીંયા બાંધ્યા. ભૂકાનો ઓવર સ્ટોક મારી દીધો. ચુમાહું આવે ને તો થઈ રહીએ તે વાર સ્ટોક મારવો પડ્યો. હલો ભેહું પાઈ લઈએ પછી તમને મળીએ. પણ આપણે શું ભેહું ભેહું પાઈ લીધી, કયો ખડ હારવાનું હે. આ એવી ડ્રાઈવર જોઈ લે. એ હા લઈ ના લઈએ ને ક્યાંક પેટરા મારે આ વિડિયા મારે જતા જતા બગડી જાય હો, બગડી જાય. રેવાતા નહીં દે આ માટીઓ. હેવી ડ્રાઈવર છે ને. અરે પણ જો એ તો ઓઇલ બદલાવી નાખ ભાઈ, ના હાલે. કારો ધુવાડો કરે, ના હાલે, નાખી દે.
झुकना पड़ेगा मेरे सामने तो तेरा झुकना पड़ेगा।
કારો ધુવાડો થાય, રેવા દે ને હવે.
आई तो है तो जी डीजल નો है, પેટ્રોલ પેટ્રોલ
ડીઝલ એ પેટ્રોલ, આમાં પેટ્રોલ પડે ક્યાં ભાઈ?
है, डीजल पड़े डीजल।
તમે તમે ક્યાં રહ્યો ક્યાં ભાઈ?
हमारे यहाँ ऐसा ही होता है बे।
હલો હવે ખડ હારી લઈ. થોડુંક આપણે વડું વાટ્યું વાટ્યું. આ ઝીંઝવી તો વાઢ ઉતરી ગયો એનો. તે આપણે પછી આ વડું વાઢીએનો વારો. જો આ ક્યારેથી વાહુથી વડું વાઢ્યું છે ને આ ઝીંઝવીને ચાર ક્યારા હે. આપણે આ ખડ, આ ખડમાં પાછા ફૂહિયા બહુ. આ જીમ ઘટું થાય એમાં આ ખડ ઘટું થાય ને એમાં ધૂણા ફૂહિયા હોય. જો આ રહ્યા જો દેખાય જરા જરા, જો આ રહ્યા એમાં થોડા થોડા ફૂહિયા બહુ ખૂચે, ખંજવાર આવે એની. હાલો હવે આપણે ખડ ભરી લઈ અને હવે ભેંસું દોવાનું કામ થઈ ગયું છે, ભેંસું ધોઈ નાખી. અને આપણે અહીંયા જો આ બાજરો દેખાડું તમને, આ ખડ જોતા આ જરાક છે એમાં, નકર ખંજવાર બહુ આવે, સાઈડમાં રહેવું પડે સમજ્યા. આ જોઈ લ્યો આપણી તાળી, જો ખતરનાક દેખ रहे हो भाई लोग, असली असली है ये ધમાકા ધમાકા મીન્સ આ ધર્મેશ નો બાજરો એમ. બાજરો હે ગુંદરી મને નથી ખબર, જોજો તમે કેજો. આપણો ગુંદરીનો બાજરો જોઈ રહ્યા. પછી આપણે પ્રવીણભાઈ એની તો કંઈ વાવ્યું છે નહીં, આપણે આ ધર્મેશભાઈ ગુંદરી વાવી છે. આપણી જાણ જામફળી છે ઝીણકી. આ જાંબુડી, જાંબુડા હજી આવ્યા નથી. આ કતળીની આ જાંબુડીમાં જાંબુડા જ નથી આવતા. આ જાંબુડી જો વાહુતીની વડી છે. પછી આ બદામું હોય, બદામું આ ફળી ગયું, આ બધું પડી ગયું એમાંથી આ લાકડા ને બાકડા જી કહેવાય. આપણી આ ખજૂરી, તાળી તાળી નથી, અહીં ખજૂરી જ છે. અને આ જો, આ જો આ કયું ફળ છે તમે જરાક કહેજો, આ ફળ કયું ફળ છે જો આ. અને તમે શું કયો આ ફળને? આ હોય આમ મીડિયમ મીડિયમ મીઠું હોય. જો આમાં હું અહીંયા દવાઓ ના આમાં છાંટી નહીં એટલે આમાં જીવાત ને એવું બધું પડી જાય, આમાં જીવાત બહુ. જો આજે આવે બધું બદામું બહુ પૈકી આમાં. જો આ આનાથી બહુ જબરા થાય, આ તો હજી ઝીણકા હે, અમે કઈ જબરા છે નહીં, નકર ગોતીને બતાવું તમને. જો અહીંયા ઘણા આવી ગયા, જો આ રાતા રાતા દેખાય, જો અહીંયા અહીંયા છે ને, આમ છે ફલ ફ્રૂટ. આપણે બગીચો જ છે, લ્યો ને એક જાતનો ઝીણકો. જો જો કેમ હે આ ફ્રૂટ. અહીંયા ચીકુ, આ ચીકુડી કાપી નાખી હતી, પાછી થઈ ગઈ જબરી. ચીકુ ખાવાની મજા આવે, યાર ચેક કરી પાકલ છે કઈ. અહીંયા કોઈ ખાય નહીં. અહીંયા આ તો આવ્યો હું આજ વિધિ હારું થઈને. બાકી આ ચીકુ અહીં પડ્યા હોય અને રાતે વરવાંગણા આવે ને એ ખાઈ જાય, એટલે હું ખાઈ જાય ને જે કરે બગાડ કરતા હોય અહીંયા. જો આ વડી પાડ આવી રહ્યા, અહીંથી આ ભાંગી ગયું હતું આમ. આ બીજી ચીકુડી, ચીકુડીના નારિયેળીઓ આ તાલા જો આમ ચોખા ના કરીને એટલે આમ રખડતું હોય બધું. ઝાડમાં જરાક ચોખા હોય ને તો નારિયેળી વડી હજી ઊંચી થાય. જો આ એટલે જ થાય ને, આ નારિયેળી જો કેમ ઊંચી થાય. આ ચીકુડી જો જઈ, આમાં ચીકુ બહુ નથી પાક આવ્યો અવાર, ઝીણકા હે કાચા હે બધા.
નારિયેળું આમાં નારિયેળ આ લાલો નવરો હોય ને તો અહીંયા આવે, તો આ નારિયેળી ટૂંકી રહી ને તે અંબડાઈ ના થઈ. જે આ નારિયેળી છે અહીંયા, આ કામ નીકળી ગયું, જો ઠૂંગું દેખાય. આ બધી નારિયેળી બહુ વડી છે, એ લાલો પૂગે નહીં અહીંયા. આ ઝીણકી હોય એમાં પૂક શું કે અંબળી લે દાંતેણાથી. આ નારિયેળીમાં વળી ખોટા સાંભળવા પડે, નકર કોઈ હોય જેને આમ નારિયેળ જોતા હોય મારા જેવો વળી ઉપર ચડીને અંબળી લે. આપણે આ આંબરા આવ્યા જવું જોઈએ. હા જો હવે આ તો હજી ધીરે ધીરે એટલા એટલા જ છે, એટલા એટલા જ છે હાવ ઝીણકા વડા થાહે. અહીંયા એક આપણે બદામણી છે જો આવી રહી. આ બદામો બહુ મોટી બદામું થઈ, કાચી નથી, નકર બતાવું તમને. એક બદામણી અહીંયા રહી, બદામણી જો આ મોટી જાંબુડી. આ જાંબુડીમાં ખબર નહીં તાર અડતા હોય ને તે કીમક આવતા નથી જાંબુડા. અહીંયા આપણે બોયડી છે, આ બોયડી એમાંય તાર અડે છે તો કેવી થઈ ગઈ આવ. ના આપણે આ ચેતુડી રાતા રાતા ચેતું ના થાય, અમે ચેતુડી કઈ તમે શું કહેતા હો. આ બદામણી જો, આ બદામણી શું હોય વાવા આપણે ચુમાહામાં પડી ગઈ હતી, હાવ કામ નીકળી ગયું તો એનું ઠૂંગું જબર હતું. જોઈ રહ્યું જો પછી કાપી નાખી અને નીમા નીમા પાછી એને એ શું કે થડમાં વડી થઈ ગયું પાછી, આ જબરી થઈ ગયું. અને આમ જરા જરા ચોખ્ખી કરી નાખીને તો ના નામી ઉપર જાય. હાલો હવે આપણે આપણું કામ કરી. આમ કહેવામાં તો ઘણું છે, આપણે આપણો ધંધો ધંધો એ રાજા, ધંધો કરવાનો. આ ખડ જો કઈ કઈ થયું, આ ખડ છે ને, અને આપણે ઉરિયા સાટીને તો ભારી જબર નીકળે, તો બહુ પછી ઉરિયા નુકસાન કરે ખેતરમાં જમીનમાં એમ. હજી ફાયદાકારક ઓલા શું કે જે હોય ને ઓલા અળસિયા ને એવું એને પતાવી દે, ખેલ ખતમ કરી નાખે. જાંબુનું આપણે ખાઈ લઈએ હવે અને આપણું કામ કમ્પ્લીટ કરી નાખી. સનસેટ થાય છે. આપણે ખડબડ વાટી લીધું હતું અને ભેહું ધોવાની હતી, ભેહું ધોઈ લીધી. જાજે જાજે આને ઉલારી ના લે લાલાને, લાલા એ મરી રહી આ છોકરાઓનું. આપણે બીજું તો ઠીક, આપણે આ ભેંસનું જો આ પૂછણું નથી એક તો બિચારીને. હવે તા જો આ જો આ શું થયું હોય, આ હોઈ ગયું, આને શું કહેવાય? આને આપણે ડોક્ટર આવે ને, ડોક્ટર આવે ને તો એને પૂછ્યું તો આ કે આની કઈ દવા થાય નહીં, એ કે આ શું કે આ એમનેમ ફૂટી જાય ને તો ફાયદાકારક રહે એમ, પણ એમનેમ ગધેડીનું ફૂટતું નથી.
ડૂટો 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 ડૂટો.
અને આપણી ગાય, ગાયને તો શું કે ખાવું પીવું મોજ કરવી, એને દોતા નથી, એને આ પંખા હેઠે જો આ પંખો અહીંયા રહ્યો, પંખો ચાલુ કરી દેવાનો અહીંથી આપણે આ સ્વિચથી આંકણી ચાલુ કરી દે. હું અત્યારે આ શું કે ભેહું તો આવીને
વાહ,
જો ફરવા માંડ્યો.
હો
ભેહું ધોવા આવી એટલે અહીં બાંધવી પડે, નકર આપણે શું કહેવાય પાવરા છે ને એ પાવરા ખાવા હોય જાય.
હે
આપણે ભેહુંને ભૂકો નાખવાનો. આજે પંખો ચાલુ થઈ ગયો. અત્યારે ઉનાળો છે ને તે બહુ ગરમી બહુ થાય અહીંયા. પતરા છે ને, આ પતરાઓમાં ગરમી બહુ થાય. આ પતરાની માથે આપણે ઓનું ખડ નાખેલ છે, જો દેખાતું હોય તો. હા, નથી દેખાતું બહુ, જોઈએ નહીં દેખાય. મેલો આપણે હવે આપણું કામ કરી લઈએ. આપણે ભૂકો નાખવાને આપણે આ ભેં ધોઈ ગઈ. અને આ ભેહુંને લખણ બહુ હોય, જો આ લખણ ખોટી. આ હિંગણો જો, આ સીધું સીધું અહીંયા આ જો સીધું આ હે ને, આ ઓલી ગમાણ છે ને ગમાણ, એમાં હિંગણો આમ પસાડી પસાડી અને આ કરી નાખે આવા. જો આ જતા પસાડીનું હાવ સીધું થઈ ગયું. લખણ ખોટી ભેહું કહેવાય આને. આ જ ધંધો હોય ભેહુંને. એવા તાની જગ્યા ફેરવવી પડી આપણે. ભેંસ કી જો આનું હિંગણું એક તો ભાંગલ છે, ભેંસ નામી એમ. આપણે હવે ખડ નાખી દઈએ અને ભૂકો નાખવાનો છે. બીજું તો ઠીક, તમારો આ વિષય નથી ભેહુંનો, ક્યાં જ્ઞાન દઉં મેલો નાલો ને તમે બોર થઈ જાઓ. એટલે બોર એટલે તમને ઉકલીએ નહીં મારો વિડીયો જો. વાંધો નહીં, હાલો હવે આપણે આપણું કામ કમ્પ્લીટ કરી નાખીએ. અને આપણે આજે લસ્સી પીવાનું મન થાય છે તો ગામમાં દૂધ દેવા ગયા છે, ફોન કરી अभी कॉल करके मैं लस्सी मंगाता हूँ, ट्रून ट्रून तुम्हें पीनी है तो आ जाना। चलो अभी काम कंप्लीट करते हैं। ये छोटा कह रहा है मेरे को खाना खाना है, चलो कोई बात नहीं, इसकी बात मान लेते हैं हम। મસ્તી કરવાનો, ભેહું નાખી લઉં પછી બીજા ફાકા જોઈ લીધું ગાઈસીસ. ભેહું તા કામ આપણે નાખવાનું હતું ભેહુંને, કંઈ નથી કેવું. હાલો આપણે હવે અંધારું થઈ ગયું. હવે આપણે ગાડી શું કે આ નવી ગાડી બારી પડી હતી આપણે ટ્રેક્ટરની બાજુમાં. ટ્રેક્ટર તો આજે ને આપણે લાંબે મેળવા ગયા હતા આજે. એમાં કંઈક કામ હતું પાટલાનું, થોડું ઘણું કરાવવાનું હતું, ટોલીમાં હતું. હવે આપણે ગાડી મેળ દીધી અને હવે બ્લોગ અહીં એન્ડ કરી નાખી. આ બ્લોગર જો આનું યાર આઈડી વહી ગઈ ને, એમાં આઈડીમાં કંઈક હોની માથે કંઈક સબસ્ક્રાઈબર, કેટલા સબસ્ક્રાઈબર થયા હોની?
એકસો સાત.
ઓ ખાતા એનો, અરે યાર કરમ કાઠે યાર આઈડી. અરે આ તો ઓલો કુનાલીની વાયરો, આ તો નકલી નોટું દેખાડે કુનાલીની વાયરો.
થાળા પૈસા થાળી દોલત થાળી કોડી. જો આમ જો આમ જો
ઓલી થપડી ના હોય, હા કુનાલીની ઓલો સોરો જોશીની વાયરો.
આમ જો આમ જો સાચી છે.
હકીકત તો ભાઈ મને ને આને ખબર છે સાચી છે ખોટી. હવે એન્ડ કરીએ, અહીંયા ગરમી થાય છે, બ્લોગને એન્ડ કરીએ. મળી બીજા બ્લોગમાં. તમારો ટાઈમ વેસ્ટ નથી કરવો ને તમે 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 એ એમ નતો કયો, હા કરજો.
લાઈક શેર સબસ્ક્રાઇબ ના કરતા, એ કરતા કરતા કરતા.
તમે મારા માટે એટલો સમય કાઢ્યો અને મારો બ્લોગ જોયો એના માટે thank you. મળી બીજા બ્લોગમાં, બાય બાય.